જુનાગઢ ભારતી આશ્રમના પૂજ્ય IndraBharatibapu ભાવનગરમાં ઉબેદભાઈ શેખના નિવાસસ્થાને પધરામણી. જેમના નામની આગળ કે પાછળ કોઈ વિશેષ કે ઓળખ આપવાની ભાગ્યે જ જરૂર પડે તેવા પ્રાંતસ્મરણીય જગવિખ્યાત જુનાગઢ ભારતી આશ્રમના મહંત પૂજ્ય IndraBharatibapu આજે શુક્રવારે સંતોની પાવનભૂમિ સંસ્કારધામ ભાવનગરમાં પધાર્યા હતા અને અહીં શહેરના રૂપાવટી રોડ સાંઢિયાવાડ વિસ્તારમાં આવેલ મુસ્લિમ સમાજના અગ્રણી ઉદ્યોગપતિ અને સેવાભાવી દાતા ઉબેદભાઈ શેખના નિવાસસ્થાને પધરામણી કરી હતી. આ વેળાએ યજમાન ઉબેદભાઈ શેખે પૂજ્ય બાપુને ફૂલહાર કરી આગતા સ્વાગત કરી હતી અને બાપુના આશીર્વચન લઈ ધન્યતા અનુભવી હતી. આ વેળાએ ઉબેદભાઈ શેખની સાથે તેમના નિવાસસ્થાનેથી ક્ષત્રિય સમાજના અગ્રણી અને કોંગ્રેસના વરિષ્ઠ આગેવાન અગ્રણી ઉદ્યોગપતિ કે કે ગોહિલ, ભાજપના અગ્રણી આરીફભાઈ કાલવા, રામભાઈ આહિર, ભરતભાઈ ભરવાડ સહિતના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા અને બાપુના આશીર્વચન લીધા હતા. આ વેળાએ ભાવનગરના અગ્રણીઓએ પૂજ્ય બાપુ સમક્ષ હિન્દુ મુસ્લિમ સમાજ માટે સેવાકીય કાર્યોની એક અવિરત સમિયાણો શરૂ કરવાની લાગણી વ્યક્ત કરી હતી. ભાવનગર શહેર અને જિલ્લા સહિત રાજ્યભરમાં કોમી એખલાસની ભાવના વધુ પ્રજ્વલિત થાય તેવા પ્રયાસ સાથે ઉબેદભાઈ શેખે ભાવનગરમાં તમામ સમાજ માટે સર્વજ્ઞાતીય સમૂહ લગ્નોત્સવ અને તમામ સમાજ માટે ત્રણ એમ્બ્યુલન્સ વાનની સેવા ચોવીસ કલાક માટે શરૂ કરવાની લાગણી વ્યક્ત કરી હતી. જે સંદર્ભે આગેવાનોએ પણ પોતાનો સૂર પુરાવી આ લાગણીને વધુ અસરકારક બનાવી હતી. આગેવાનોની લાગણીને પ્રાધાન્ય આપી પૂજ્ય ઇન્દ્રભારતી, ઉબેદભાઈ શેખ, આરીફભાઈ કાલવા, કે કે ગોહિલ, રામભાઈ આહિર, ભરતભાઈ ભરવાડ સહિતના અગ્રણીઓએ બાપુ સમક્ષ લાગણી વ્યક્ત કરી ત્યારે બાપુએ કહ્યું કે સર્વજ્ઞાતિ સમૂહ લગ્નોત્સવ અને તમામ હિન્દુ મુસ્લિમ સમાજ માટે ત્રણ એમ્બ્યુલન્સની સેવાનો તમારો સેવાભાવી સંકલ્પ જલ્દી પૂરો થશે. બાપુએ કહ્યું હતું કે તમારી ઈચ્છાઓને સંકલ્પ જલ્દીથી પૂરો થશે. સંતોના ધામોમાં કોમી એખલાસની આ ભાવના ખૂબ જ સરાહનીય છે. પૂજ્ય ઇન્દ્રભારતી બાપુએ તમામ આગેવાનોને આશીર્વચન પાઠવી ચોમેર સુખ, શાંતિ અને સમૃદ્ધિ વરસે તેવી ઈશ્વરના ચરણોમાં પ્રાર્થના કરી હતી. રિપોર્ટર ફિરોઝ મલેક, ભાવનગર.
આજે ભાવેણાની ધીંગી ધરા ઉપર આજે એક આયોજન છે, ત્યારે ખાસ એક મારા ઉમેદભાઈને મળવાનું થયું. પછી અમારા ભાજપના આગેવાન આરીફભાઈ, હિન્દુ સમાજના કે કે ભરતભાઈ ભરવાડ, રામભાઈ, અમે બધા આજે એક ઠેકાણે બધા ભેગા થયા અને એક ચર્ચાનો વિષય નીકળ્યો કે હિન્દુ અને મુસલમાન સમાજ એના માટે કાંઈક કંઈક કરો. ત્યારે હમણાં જ ઉમેદભાઈએ કીધું કે બાપુ, અમારે એક સર્વજ્ઞાતિ સમૂહ લગ્ન કરવાનું પણ આયોજન અમે કરીએ છીએ અને હરેક જ્ઞાતિ માટે એમ્બ્યુલન્સ, જે નાનો હોય કે મોટો હોય, કોઈને પણ આ ચીજની જરૂર હોય સેવાની, એના માટે એક એમ્બ્યુલન્સ બે ત્રણ, એની પણ અમે હમણાં અરદાસ કરી તો એમણે કીધું કે હા બાપુ, એ ચીજ અમારી થશે. અને આજે હિન્દુ મુસલમાન હરેક, કેમ કે એમના ફાધર, એમના પિતાનું તો બહુ મોટું નામ હતું, એની અંદર ક્યારે કોઈ હિન્દુ કે મુસલમાન અહીંયા શબ્દ એણે વાપર્યો નહોતો ને સેવાની પ્રવૃત્તિ ઉમેદભાઈ શેખના પિતાશ્રીની હતી. અને આજે અમે ભગવાન પાસે એ જ પ્રાર્થના કરીએ કે એમની જે પરંપરા જે છે એ જ પરંપરાને ઉમેદભાઈ જાળવી રાખે એવી અમારી ભગવાન પાસે પ્રાર્થના. અસ્તુ, ઓમ નમો નારાયણ, જય હિન્દ.